વાલીઓ આવ્યા છે એટલે કહું કે અમારો કાર્યક્રમ કેવી રીતે હોય છે. ચાલો, માથે તમારે ટ્રાય કરવો તો કરી જોજો, આમાં બહુ સરસ મગજની કસરત થઈ જાય છે. અને સર આ એવી ટેકનિક છે કોઈને લકવો નહીં થાય ને એની ખાતરી થાય. માથે ખભે, માથે ખભે, ખભે માથે, માથે ખભે, જ્ઞાન મુદ્રા. ઘણી બધી વાત સર કરી દીધી, એટલે મારા ભાગે જે આભાર માનવાનો આવ્યો છે, પણ મને એવું લાગે કે એ પહેલા જે એવોર્ડ્સની યાદી છે ને એ તો એ ઘણી બધી છે. મને હમણાં છેલ્લા એક પોડકાસ્ટમાં પૂછ્યું કે તમને કયા કયા એવોર્ડ મળ્યા છે શિક્ષકોને, એટલે મેં કહ્યું કે એક પણ એવોર્ડ અમને નથી મળ્યો. એ બધા એવોર્ડ તો નવા નદીસરને મળ્યા છે. અમને શિક્ષકોને મળેલો એકમાત્ર એવોર્ડ છે અને એ છે નવા નદીસરનો પ્રેમ, અને માત્ર ને માત્ર અમારો છે, એમાં કોઈ ભાગીદારી નથી. પેલા કારણ કે એ બધા જ એવોર્ડ્સ અમે અહીંયા મૂક્યા છે, અમને મળેલી રકમ જુદા જુદા એવોર્ડ્સની રકમ હોય છે એ પણ અહીંયા છે. ગામની અંદર લાઇબ્રેરી અમારી રકમમાંથી થઈ છે, એ તો ગામમાં જ રહ્યું છે. એ જોઈને આ છોકરાઓ પણ એમને જે બધા મોક પાર્લામેન્ટથી લઈને જિલ્લામાં રાજ્યમાં ગયા અને જે રકમ મળી એ પણ સ્કૂલને આપી દીધી છે. એટલે અમારું તો આવું બધું આમ શું કહેવાય વિધાઉટ પ્રોટોકોલ બધું આવું ચાલે રહે છે. અને બધી જ જગ્યાએ શાળાની વાત કરવાની આવે છે. હમણાં ઓરિસ્સા એજ્યુકેશન ડિપાર્ટમેન્ટ જોડે, આઈઆઈએમમાં, આ બધી જગ્યાએ તો જે આ બધા આજે ભેગા થયા છે તો ખાસ વાત એવી કહેવાની છે, સરને હમણાં મને એકદમ યાદ આવ્યું તો મેં કહ્યું કે જીવવા જેવો ટાઈમ તો હમણાં આવ્યો છે. આની પહેલા તો કેટલી બધી મુશ્કેલીઓ હતી, સહેજ બીમાર પડતા મરી જતા હતા. અને હવે તો આ બધા ડોક્ટર્સના બધું એટલું જોરદાર થઈ ગયું છે કે બધું રિપ્લેસ કરી નાખવાનું થાય ને તો રિપ્લેસ કરીને જીવાડ દે. પ્રોબ્લેમ એ છે કે હવે આપણને જીવતા નથી આવડતું. જીવવાનો જે આનંદ હોય એ નથી આવડતો હવે. એટલે મનુભાઈ પંચોળીને એકવાર એમના વાલી આવ્યા લોકભારતી, મને પૂછ્યું કે મનુભાઈ તમે અહીં શું શીખવાડો છો? એટલે મનુભાઈ કે જો ભાઈ ભણવાનું કે એ તો ક્યારે શીખે, કે જો ભાઈ હું ખેતી કરતા શીખવાડું કે એમાં શું ઢેફો ભાગતો અમને આવડે. એટલે પછી મનુભાઈએ વાલી નજીક બોલાયો, આંખમાં આંખ નાખીને કહ્યું કે હું શિંગડો ફેરવતા શીખવાડું છું, એ તારથી ઘેર નહીં થાય. એમ મને કોઈ પૂછે કે નવા નદીસરમાં તમે શું શીખવાડો છો, તો હું માત્ર એટલું કહેવા માંગુ છું કે અમે સૌને સાથે મળીને જીવતા શીખવીએ છીએ. અને એટલા માટે રીતેશે જે કહ્યું કે હમ સબ એક હે, એ એટલા માટે એક છીએ અને એટલે જ અમે સુખી છીએ. સરનો આભાર એટલે નથી માનતો કે મને એવું લાગે છે કે કેટલાક વ્યક્તિઓના ઓરા એવા હોય છે સર, પણ આભાર માનીને વાત પૂરી નથી કરતો. આપણે સ્ટુડિયો બનાવીશું જ, નવીન ચાર ઓરડામાં એક કમ્પ્યુટર લેબ છે એમાં જ બનાવીશું, પણ આભાર ત્યારે માનીશ કે જ્યારે એમાં પહેલો પોડકાસ્ટ તમારી સાથેનો હશે.
પોડકાસ્ટનું સંચાલન હું કરી લઈશ, પણ એ તમારો તો તે દિવસે, એટલે આપણે સાહેબનો આભાર બાકી રાખીએ છીએ. બાકી આપ બધા જે આવો છો, ગિરીશભાઈ ને બધા લોકો તો આપણા અહીંના જ જાણે સભ્ય હોય એવી રીતે બધા વર્તે છે ગામમાંથી, ભગવાનદાસને બધા જ, તો બધા આવી રીતે મળતા રહીએ. એક એક જોરદાર વાત તમને બધા માટે કરવાની છે, તમારી આગળ પણ મૂકું સર, કે અમારે અહીંયા ભાવનગર, બોટાદ, અમરેલી એ બધેથી આવીને લોકો વસેલા છે. યુપીથી છે, મહારાષ્ટ્રથી છે, એમપીથી છે, એટલે આવા જુદી જુદી જગ્યાએ આવીને વસેલા લોકો છે. એમાંથી શરૂ શરૂમાં અમે શાળા શરૂ થઈ ને એટલે ભરવાડમાં જઈએ એટલે એક જ વાત કે સાહેબ સોડિયો ના ભણાવવાની હોય, પાપ લાગે. એમાંની એક છોકરી ગયા વર્ષે પોલીસમાં લાગી અને આ જ ગામે જે જગ્યા પર મને એવું કહેવામાં આવતું હોય કે સાહેબ સોળીઓ ન ભણાવવાની હોય, એ છોકરીનો વરઘોડો કાઢી અને ગામના બધા જ નાચી કૂદી એનો આનંદથી વધાવ્યો. એ સોનલે ફોન કરીને કહ્યું છે કે જેમ આપણી શાળાની પ્રથા છે એ પ્રમાણે અહીંયાથી જેને સરકારી નોકરી મળે એનો પગાર અહીંયા શાળાને મળે છે. તો સોનલનો પ્રથમ પગાર આપણી શાળાને મળવાનો છે, તો સોનલને પણ અત્યારે યાદ કરી લઈએ. એક વાતમાં સાહેબનો આભાર માની લેવો જોઈએ. તમારા આવતા પહેલા બસો છોડ અહીંયા આવી ગયા છે, એટલે બસો છાંયડા આપવા બદલ સર આભાર. તો thank you so much sir એના માટે. બીજું એવું છે કે અહીંયા સ્કૂલ મેનેજમેન્ટ કમિટી કે ધારો કે સરપંચ સાહેબ છે કે ગામના વડીલો છે કે એટલે જે બીજી બધી જગ્યાએ ફોર્માલિટીનો તમને ભાર લાગે થોડીક વાર પછી કે ભાઈ આ છે આ છે, એના બદલે ક્યાં કે નીતિન, હા આ ઉપાધ્યક્ષ છે એસએમસીનો, પણ મને કે સાહેબ ત્યાં બેસે તો અહીં કોણ કરશે? એટલે અહીંયા કોઈ હોદ્દાઓ આજે પેલા ગયડા ગયડાની વાતો કરે ને આ બધા ફટાકડા લેવા, એટલે અમને બધાની જે મજા છે એ છે કે કોઈને કોઈ કામ નાનું કે મોટું એવું કશું લાગતું નથી. બાળકોના પ્રસન્નતા માટે જેટલું થાય એ બધું જ કરીશું. અને તમે જે ખાલી એવું કહ્યું કે આવી આશા રાખું છું, આશા રાખવાની જ ના હોય. જેટલા સંબંધો આપના છે મારા ઘર સાથેના અને આજે શાળા સાથેના સંબંધોની શરૂઆત થઈ રહી છે, ત્યારે તમારું શિક્ષણ વિશેનું જે પણ વિઝન હશે એ બધામાં અમે ટીમ નવા નદીસર, હું ટીમ નવા નદીસર બોલું છું એટલે આ શાળાના વિદ્યાર્થીઓ, શિક્ષકો, વાલીઓ અને આખું ગામ, આ બધા જ આટલા વિસ્તારના બધા જ લોકો તમારી સાથે હોઈશું. તમે જે પણ અપેક્ષા રાખશો એ અમે પૂરી કરી બતાવીશું. તો thank you so much, બધાનો ખૂબ ખૂબ આભાર. તમારો પણ આભાર હો, તમે સારું એન્કરિંગ કર્યું.